નર્મદા ડેમમાં પાણીની આવક વધતા જ ભર ચોમાસે નર્મદાના નીરની માંગ ઉઠી છે. પાટણના સરસ્વતી બેરેજમાં નર્મદાના પાણીની માંગ ઉઠી છે. Patan કોંગ્રેસ એમએલએ CMને પત્ર લખીને માંગ કરી છે. સરસ્વતી બેરેજમાં પાણી છોડવા માટે પત્ર લખ્યો છે. હાલમાં નર્મદા ડેમના નવ ગેટ ખોલવામાં આવ્યા છે, ત્યારે પાટણના સરસ્વતી બેરેજમાં સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી છોડાય તેવી માંગ કરાઈ છે. તો ધારાસભ્ય કિરીટ પટેલે આ માંગ કરી છે. સરસ્વતી બેરેજમાં પાણી છોડવાથી ઉત્તર ગુજરાતના ખેડૂતોને ફાયદો થશે તેવી વાત કરી છે.
સરદાર સરોવર ઓવરફ્લો થયો છે અને નવ જેટલા ડે દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને વધારાનું પાણી નદીની અંદર જવા દેવામાં આવે છે. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે સુજલામ સુફલામ કેનાલ દ્વારા નર્મદાનું પાણી જો સરસ્વતી નદીની અંદર નાખવામાં આવે તો ઉત્તર ગુજરાતના ખેડૂતોને ફાયદો થાય, ઉત્તર ગુજરાતની અંદર પાણીના દર ઊંચા આવે અને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે સરસ્વતી નદીનું બહુ આગવું મહત્ત્વ છે.